પોરબંદરમાં સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની સાધારણ સભામાં બખેડો થયો હતો. ચાર જ્ઞાતિજનોએ જ પ્રમુખ પર હુમલો કરવાની ઘટના બની હતી અને તે અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં પ્રમુખે ચારેયનું આજીવન સભ્યપદ રદ કર્યું છે.
પોરબંદરના સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની તારીખ એકવીસના રોજ અગિયારમી વાર્ષિક સાધારણ સભા પ્રમુખ વિજય ગોહિલની અધ્યક્ષતામાં અગાઉ જાહેર કરેલી કાર્યસૂચિ મુજબ યોજવામાં આવી હતી, જેમાં શહેર ઉપરાંત અન્ય શહેરોમાંથી પણ બહોળા પ્રમાણમાં આજીવન સભ્યો, દાતાઓ, વિવિધ સંસ્થાના પ્રમુખો તેમજ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. સભાનું લાઈવ ટેલિકાસ્ટ પણ સોશિયલ મીડિયામાં ચાલુ હતું અને સભાની કાર્યસૂચિ મુજબ કામગીરી ચાલુ હતી. પ્રમુખ વિજયભાઈ દ્વારા જ્ઞાતિના પ્રગતિશીલ તમામ પ્રશ્નોના મુદ્દાવાર સર્વાનુમતે નિરાકરણ ના થાય ત્યાં સુધી આ સભા સતત ચાલુ જ રાખવાનું જાહેર કરાયું હતું. સભા દરમિયાન જ્ઞાતિના જ અશોક સામજીવાળા તેમજ તેના સહયોગી સંજય સામજીવાળા, જગદીશ ખેમજી સિંગડિયા અને વિનોદ ડાયા જેઠવા સ્ટેજ ઉપર ધસી ગયા હતા અને અશોકે પ્રમુખ વિજયભાઈ પર અચાનક હુમલો કર્યો હતો, જેના પગલે ઉપસ્થિત સૌ સ્તબ્ધ થઈ ગયા હતા. જો કે બાદમાં ચારે પર કાયદાકીય કાર્યવાહી કરવાના બદલે જ્ઞાતિના જ હોવાથી આ કૃત્યનો નિંદા પ્રસ્તાવ પસાર કરી ચારેયને સંસ્થાના આજીવન સભ્ય પદેથી દૂર કરવામાં આવ્યા હતા.
સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની વાર્ષિક સાધારણ સભા તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે ચાલુ થયેલી હોય અને સભાની કાર્યવાહી ચાલુ હોય એ દરમિયાન એક જ્ઞાતિના વ્યક્તિ શ્રી અશોક શામજીભાઈ વારા નામના વ્યક્તિએ સ્ટેજ ઉપર આવી અને મારા ઉપર હિચકારો હુમલો કરેલો હતો અને મિટિંગનો માહોલ બગાડવા માટેની કાર્યવાહી કરેલી હતી. આ દરમિયાન તમામ જ્ઞાતિના લોકો દ્વારા એવું કહેવામાં આવેલ કે આ લોકો ઉપર ફરિયાદ કરવી, પણ મિટિંગની કાર્યવાહી ચાલુ રાખવા અને મિટિંગ સુચારુ રૂપે પૂરું કરવા માટે અમે કોઈ જાતની ફરિયાદ ના કરેલી. પણ જ્ઞાતિના લોકોનો આગ્રહ હોય તમામ સમાજના લોકોનો કે આ લોકોને આ જ્ઞાતિમાંથી, આ સમાજમાંથી બહિષ્કૃત કરી દેવા, જેથી આજરોજ આ ઠરાવ કરી અને આ લોકોનું આજીવન સભ્ય રદ કરેલ છે. એવા ચાર વ્યક્તિઓ શ્રી અશોકભાઈ શામજીભાઈ વારા, સંજયભાઈ શામજીભાઈ વારા તેમજ જગદીશભાઈ ખીમજીભાઈ સિંગડિયા અને વિનોદભાઈ ડાયાભાઈ જેઠવા, આ ચાર વ્યક્તિઓને આજરોજ સમાજની સર્વ બહુમતીથી સર્વાનુમતે આ સંસ્થામાંથી બહિષ્કૃત કરી અને સંસ્થામાં આજીવન સભ્યનું રદ કરેલ છે, જેની આજરોજ પ્રેસ not પણ આપેલી છે અને સમાજમાં તમામ લોકોને જાણ પણ કરેલી છે. જય શ્રી માતા.
હુમલાની ઘટના બાદ સભા ચાલુ જ રાખવામાં આવી હતી અને અગત્યના ઠરાવો, સાત રૂમનું લોકાર્પણ તેમજ જ્ઞાતિજનોના પ્રશ્નોના જવાબો સાથે સભા પૂર્ણ જાહેર કરાઈ હતી. જો કે આ બખેડાના પગલે દેશભરમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.